રાજકોટ પંથકમાં દીપડાના આંટાફેરા ફરીથી શરૂ થયા હોવાના બનાવ સામે આવી રહ્યા છે. જીવાપર ગામે એક વાછરડી અને એક વાછરડાનું દીપડાએ મારણ કર્યું છે. હાલ ગામની સીમમાં વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવી રહ્યું છે. જોકે ગામના આગેવાનોએ નિવેદન આપ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસથી ગામમાં દીપડો આવી રહ્યો છે. દીપડાના આગમનથી ખેડૂતોમાં હાલ ભયનો માહોલ છે.
ઓકે, તમારું નામ સર?
ધોરિયા મનહરભાઈ ગોવિંદભાઈ.
શું કહેશો, દીપડો દેખાયો છે તમારા ગામમાં?
આજે દીપડો એક મહિના ઉપરથી અહીંયા જીવાપર ગામમાં વાડી વિસ્તારમાં રહે છે. ત્રણ ચાર વાસણોનું મારણ કરેલ છે. ખેડૂતોએ જોયો છે હોતન, પણ છતાં પિંજરું વન વિભાગને જાણ કરેલી, બે પિંજરા મેકેલ છે, છતાં પિંજરામાં આવેલ નથી.
કેવી દહેશત છે ગામમાં?
ગામમાં તો હવે જો ખેડૂતો બૈરાઓ વાડીએ દિવસના જાતા પણ બીવે છે. એટલે એવી અમારી વિનંતી છે કે આ દીપડાને ઝટ પકડવાની કોશિશ સરકાર કરે એવી.
ઓકે, તમારું નામ સર?
દિલીપભાઈ ચુડાસમા.
દિલીપભાઈ, શું કહેશો, કેવી બીક છે દીપડાની?
અરે સાહેબ, બીક બહુ લાગે છે. અટાણે તો વાડી વિસ્તારમાં આમ જવું હોય ને તો વિચાર કરીને જવું પડે. એમ તો દિવસનો એ દેખાડો દે છે, રાતે તો કોઈ જઈ જ નથી શકતા વાહુ એમ. અને કામકાજમાં બહુ તકલીફ પડે છે.
કેટલા ખેડૂતો રહે છે ગામમાં?
આ ગામમાં દોઢસો જેવા ખેડૂતો રહે છે.
અત્યારે કેવી વાડીએ જવામાં શું શું કરવું, બધે ભેગા થઈને જવું?
હા, ચાર પાંચ જણા ભેગા થાય તો વાડી આટો મારવા જઈ શકાય એ પરિસ્થિતિ છે.
વાડીમાં અત્યારે શું શું કામ રહેતું હોય છે?
વાડીઓમાં અત્યારે મોસમ છે એટલે નણવાનું, વાઢવાનું એ બધું અત્યારે કામ હાલે છે.
એ સિવાય બીજી કઈ બીક રહેતી હોય છે?
બીક તો સાહેબ હવે બીકમાં તો જો કે બે ત્રણ વાર વન વિભાગ ફોન કર્યા, પિંજરું મૂકી ગયા છે, બરોબર.
હા, અને શું વન વિભાગ પાસે શું આશા રાખો?
અને અમારે તો એક જ આશા છે, જલ્દી જલ્દી આ દીપડો પકડાઈ જાય એવી આશા છે.